મારું નામ રાણસીભાઈ જેઠાભાઈ ગઢવી, મોટા બાડિયા, તાલુકો માંડવી. સૌથી પહેલાં તો આપશ્રીની ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે તમે જે અત્યારે પ્રશ્ન પૂછી રહ્યા છો એ પ્રશ્ન એક ખેડૂતલક્ષી અને એક ભારતની અર્થતંત્રને મજબૂતી થાય એવો પ્રશ્ન છે. કારણ કે આજે જે નર્મદાની કેનાલ કરોડો રૂપિયાના ખર્ચે કે અબજોના ખર્ચે કેનાલ બની અને કેનાલ બની એ આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કચ્છ પ્રત્યે બહુ લાગણીને ભાવ હતું, જેના કારણે કચ્છમાં પાણી લઈ આવ્યા. પણ મિત્રો, હું તો અહીંયાના સ્થાનિક લોકોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે મોદી સાહેબ તો હવે દિલ્હી ભારતના વડાપ્રધાન છે, હવે આવી બાબતોનું કદાચ એનું ધ્યાન ન પણ હોઈ શકે, પણ આપણે ખબર છે કે બે વર્ષથી કેનાલમાં પાણી આવે છે, પણ કેનાલમાં ખાલી ભર્યો રહે પાણી એનાથી કાંઈ ખેડૂતોનું ભલું થવાનું નથી, બરાબર? અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે દસ બાર દિવસ પહેલા એક આપણા કેનાલની પાણીનો ઉદ્ઘાટન થયો, એમાં એવું બધું જણાવવામાં આવ્યું કે મોટા ભારિયા, નાના ભારિયા, ત્રગડી, ગુંજિયારી, શેખાઈ બાગ આ વિસ્તારને જે ખેડૂતો છે એ બધા ખેડૂતોના ખેતરમાં પાણીનો લાભ આજથી મળશે. એ બાર પંદર દિવસ પહેલાની વાત છે. પણ અહીંયાના ખેડૂતો બધા જ્યાં જ્યાં પાણીની કુંડીઓ છે ત્યાં બધા ખેડૂતો બધા તૈયાર થઈને બેઠા હતા કે અત્યારે નર્મદા મૈયા આમાંથી આવશે અને આપણે દર્શન કરશું, આપણા ખેતરમાં પાણી આવશે અને આપણે શિયાળુ પાક જે આપણું લેવાનું છે એના માટે આપણને પાણી મળશે અને આપણી ખેતી થકી આપણે સમૃદ્ધ થશું. અને એ નર્મદા મૈયાની જય જયકાર બોલાવા લાગ્યા. કોઈ ઘણા લોકો નારિયેળ લઈને બેઠા હતા. પણ મિત્રો, આપણી કમનસીબી કે આ તંત્રની અંદર એટલો ભ્રષ્ટાચાર થયો છે કે ઉદ્ઘાટન વખતે જ લાઈન તૂટી ગઈ, એટલે પાણી આગળ વધ્યું નહીં. હવે લાઈનની વાત કરીએ અમે તો માનનીય શ્રી ધારાસભ્યશ્રીને એક વિનંતી કરીએ છીએ કે ધારાસભ્યશ્રી, તમારો હેતુ સારો છે, તમારો જે વિચાર છે એ સારો છે કે જલ્દી ખેડૂતોને પાણી મળે, પણ તમારાથી અગાઉ જે આ નર્મદા કેનાલનું જે કામ થયું છે એ બિલકુલ કામ ભ્રષ્ટાચારી છે. કારણ કે આ લાઈનોમાંથી આગળ પાણી જશે જ નહીં, કારણ કે આ લાઈનો છે ને એનો કોઈ ફિટિંગ કે કોઈ જાતનો લેવલિંગ એ બિલકુલ નથી અને એના કારણે અહીંયાના ખેડૂતોને પાણી પહોંચી શકે તેમ નથી. અને અત્યારે જે લાઈનો છે એમાં પણ બધા અધૂરા કામ હજી પડ્યા છે. અને હું તો અહીંયાના જે ખેડૂતો છે એ ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો, આપણે નરેન્દ્રભાઈએ પાણી તો પહોંચાડ્યું, પણ આપણે જાગૃતિ ન કરશું અને આપણું સંગઠિત આપણે ન રહેશું તો આ પાણી નર્મદાનું પાણી આપણા ખેતરમાં નહીં પહોંચે, એ આમને આમ ભર્યો રહેશે પાણી. માટે તમે સંગઠિત થઈ અને હવે આના માટે તો લડત ચલાવવી પડશે, કારણ કે ભ્રષ્ટાચારને આપણે ડામવું હશે તો એકલા આપણા વડાપ્રધાન ભ્રષ્ટાચારને ડામી નહીં શકે. આપણે બધા સજાગ થવું પડશે, કારણ કે આ લોકોએ ભ્રષ્ટાચાર ક્યાં ક્યાં કર્યું છે. અત્યારે પાણીની કેનાલ જે પેટા કેનાલ છે એમાં બધી જગ્યાએ તમને બધાને ખબર પડશે. હું કોઈના આક્ષેપ નથી કરતો, આ તો એક દાખલો છે સામે. તમે પાણી મૂકો અને સામે પાણી નહીં નીકળશે, કારણ કે મેં પ્રયોગ કર્યો છે. મેં મારી મોટરનો પાણી એ એક કુંડીમાં નાખ્યો એક પાઇપ લાઈન દ્વારા. મેં કીધું પાણી આગળ આગળ ક્યાં પસાર થાય છે, તો મિત્રો એ પંદર મિનિટ પાણી કુંડીમાં અંદર ગયો અને પંદર મિનિટ પછી કુંડીનું પાણી બહાર આવ્યો, કારણ કે આગળ લાઈનો છે એ ચોકમ છે બધી, એનો લાઈનોનો કોઈ ઠેકાણો નથી. એટલે આ લોકોએ લાઈનો આખી એમને એમ દાટી ગયા છે, લાઈનનો કોઈ મતલબ નથી. અને જે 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 લોકો જે જે લોકો અહીંયા જે ઠેકેદાર હોય એ ભ્રષ્ટાચાર કર્યા છે, તો એ ભ્રષ્ટાચારની સામે પગલા લેવાના છે બધે આપણે. અને હું નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રીને એક લેટર દ્વારા આજે જાણ કરું છું કે સાહેબ શ્રી, તમે ખેડૂતો માટે સારી એક વૃત્તિ બતાવી, સારી તૈયારી બતાવી, પણ એ તૈયારીનો લાભ ખેડૂતોને આજ સુધી મળ્યો નથી. અને અમારી આ શિયાળાની સિઝન જતી રહેશે તો પછી અમારા શિયાળુ વાવેતર તો પાક મળશે નહીં, અને ઉનાળામાં તો પાણીનો પછી કઈ નક્કી ન હોય. એટલે અત્યારે અઠવાડિયાની અંદર ગમે તેમ કરીને આ પાણીની વ્યવસ્થા થાય એવી હું એક વિનંતી કરું છું. અને દરેક ખેડૂત ભાઈઓને એક વિનંતી કરું છું કે તમામ તમામ ખેડૂતો છે એ આપણો હક માટે આપણે લડત કરવી પડશે. આપણો હક છે. આ નર્મદા આવી છે ને, કોઈ ઉપકાર નથી, આપણો હક છે. અને આપણો હક કોણ લઈ જાય છે? આ પેટા કેનાલ કેમ અધૂરી છે હજી સુધી અને પૂરી છે એ ત્યાં પણ કેમ આવું બધું ભ્રષ્ટાચાર થયું છે? તો એની ભ્રષ્ટાચારની એક એક કડી આપણે ખોલવાની છે, કારણ કે આપણા વડાપ્રધાન એમ કે છે કે ભ્રષ્ટાચાર કોણ કરે છે, તમે જરાક એની ઉપર ધ્યાન આપો. તો આપણે બધાને ધ્યાન આપવાનું છે, કોઈના ઉપર આક્ષેપ કરવાનો નથી. આ આપણી મિલકત છે, આપણે આપણી આપણી ટેક્સના પૈસા છે, આપણા માટે સરકારે કર્યું છે. અને કોઈ લેભાગુ તત્વો જો આવું કામ કરી અને ખેડૂતોને આંબા આંબલી બતાવીને આજે પાણી આવે કાલે પાણી આવે. અને હું તો એમ કહું છું કે આજે મેં નર્મદા નિગમના જે તે અધિકારી છે એને પણ રિક્વેસ્ટ કરી કે અમે ખેડૂતો તમને હેલ્પ કરવા માટે તૈયાર છીએ, તમે કયો ક્યાં અમે હેલ્પ કરીએ. અહીંયાના ખેડૂતો બધા એમ કહે છે કે અમે આપણે હેલ્પ થોડો હેલ્પ કરીએ અને કરવો જોઈએ, પણ આ હેલ્પ કરવા માટેની પણ વાત અમે કરીએ છીએ, છતાં એ લોકો શું કહે છે, અહીંયા પંચર છે, અહીંયા પંચર છે. અરે ભાઈ, પંચર નવો કામ છે અને પંચર પડ્યો તો અમે તમારી સાથે છીએ, હાલો ક્યાં છે પંચર? એટલે કોઈ કામ ચાલુ નથી, ખાલી ખેડૂતોને બતાડવામાં આવે છે. અને જો આપણે ખેડૂતો જાગૃત ન થશું તો આ નર્મદાનું પાણીથી આપણા છોકરા રોટલા ખાશે નહીં. અને આ નર્મદા નિગમની એક નીતિ છે, એ કઈ રીતની નીતિ છે? આપણે પાણી બતાડવા માટે આવ્યું છે કે આપણા ખેતરમાં આપણી રોજીરોટી મળે અને જેથી કરી આપણું પાક વ્યવસ્થિત થાય. તો અત્યારેની સિઝન એવી છે અને જેથી કરી અને તમામને વિનંતી કરું છું કે આપણે આના માટે એક સંગઠન કરી અને અઠવાડિયાની અંદર પાણી ના આવશે તો આપણે લડત ચલાવવાની છે. અને લડત માટે દરેક ખેડૂતોને હું વિનંતી કરું છું, માંડવી મુંદ્રા વિસ્તારના દરેકને. અને અત્યારે જુઓ, આજે હું કોઈને ઓપ્શન નથી, ભાજપના મોરચાના જે આગેવાનો છે, કિસાન મોરચાના, તો કિસાન મોરચાના આગેવાનને એક વિનંતી કરું છું કે ભાઈ તમે ખેડૂતો સાથે આવો, ખેડૂતો સાથે ચર્ચા કરો કે ખેડૂતોને કેટલી મુશ્કેલી મુશ્કેલી છે. ખેડૂતોના ખેતરોમાં અત્યારે જુઓ, શેખાઈ બાગમાં સારવાળું પાણી છે, પાણી પીવા લાયક પણ નથી. હા, હવે ઈ અહીંયા જાનવરો પણ પાણી નથી પી શકતા, એવા સારવાળા પાણી છે. જો નર્મદા મૈયાનું પાણી આવે તો એ ગાય ભેંસને પાણી મળે, ખેતીને પાણી મળે અને આ મોટા આશીર્વાદ મળે. તો એક વિનંતી કરું છું અહીંયાના પ્રતિનિધિને કે આશીર્વાદ લીધા લેવા માટે તમે જો તૈયારી બતાવતા હો તો સાહેબ આપ શ્રી હજી પણ થોડોક આના માટે થોડીક વધારે તકલીફ જોઈ અને નર્મદા નિગમનું પાણી તમે જે પ્રમાણે અત્યારે કીધું એ પ્રમાણે અઠવાડિયામાં ખેતરોમાં પાણી પહોંચે એવી વ્યવસ્થા કરવા માટે હું તમને એક માધ્યમ દ્વારા વિનંતી કરું છું. જય માતાજી, જય ભારત.